જી નમસ્કાર સોમનાથ મરાઠે ગતરોજ એક કંડક્ટર બાબતની જે ફરિયાદ અમને પણ મળી છે હું જણાવવા માગું છું હું જ્યારથી ચેરમેનનો આ પદભાર લીધો છે ત્યારથી આપણે આ શહેરમાં ઝીરો એક્સિડન્ટ પોલિસીનો આપણે અમલ કરાવ્યો છે અને તે અમલ અમે લાવ્યા પણ છે હું દરેક મતલબ અલગ અલગ સ્થાનકોની બસ સ્થાનકોની અલગ અલગ રૂટ પર અલગ અલગ ડેપોમાં હું પોતે વિઝિટ કરતો હોય છે અને કરોડો રૂપિયાના આજ દિન સુધી આજ દિન સુધી કોઈએ ફાઇન કર્યા નહીં એટલા ફાઇન કર્યા છે અને જે કંડક્ટરો જે ચોરી કરતા હોય છે અમે આશરે એક હજાર જેટલા કંડક્ટર અને ડ્રાઈવર હમણાં સુધી બ્લેકલિસ્ટ કરી ચૂક્યા છે બ્લેકલિસ્ટ કરી ચૂક્યા છે પરંતુ કંડક્ટર ડ્રાઈવરને બ્લેકલિસ્ટ કરવાથી હું સમાધાન આવવાળો ચેરમેન નથી જે એજન્સી આપણી પાસે કામ કરી રહી છે ફેર કલેક્ટ કલેક્શન એજન્સી અગાઉ પણ મારા આ સિટી લિંકના વડા સાથે વાત થઈ હતી અને એક કંડક્ટર ચોરીમાં પકડાય તો એને પચાસ હજાર તુરંત જ એને એજન્સીને પણ ફાઇન કરવાનું નક્કી કર્યું હતું ત્યારબાદ બીજી વાર પકડાય તો એને ત્રણ લાખ રૂપિયા ચોથી વાર ત્રીજી વાર પકડાય તો એને પાંચ લાખ રૂપિયા આજે પહેલાં ટેન્ડરમાં એસયુબીમાં ભલે ના હોય પરંતુ ફાઇન કરવામાં અમે કોઈ આગો પાછું જોવાના નથી ગત મહિનામાં પણ અમે અલગ અલગ એજન્સીને પછી એ બસ સ્થાનકની સફાઈ હોય અથવા સિક્યુરિટી બાબત હોય કે બીજી અન્ય ઇલેક્ટ્રિક બાબ લગતા કામોની એજન્સી હશે કે ડ્રાઈવરો સિગ્નલો તોડતા હશે કે ઓવરસ્પીડ હશે અને કોરિડોરની બહાર બસ ચાલતી કોઈ ચલાવતા મળે અથવા તો બસ સ્થાનક પર સિટી બસ એ સ્થાનકની પાસે ના ઊભી રાખે અથવા જે કંઈક બસેસ કે ડ્રાઈવર અ લોકેટ દેખાય તે આવી એજન્સીઓને આપણે ગત મહિનામાં પણ બા લાખ રૂપિયાનું દંડ ફટકાય તો અમે આ વિરોધ પક્ષને હું જણાવવા માગું છું તમે પોતે સીધું વિજિલન્સને ફોન કરો તમે જઈને જે ચેકિંગ કરો છો તમે ખાલી દેખાવ પૂરતું વિડીયો બનાવવા પૂરતું ફેસબુક પર મૂકવા પૂરતું કરો છો પરંતુ આ શહેરને આ જનતાને ટ્રાન્સપોર્ટેશનનું આપણે સારામાં સારો પર ડે અઢી લાખ લોકોને આપણે જે લાભ આપી રહ્યા છે આવનારા દિવસોમાં હજુ પણ આપણે એનો વધારવા કરવા માટેનો પ્રયાસ છે

વીસ રૂપિયા થતા હતા તો આપણે ટિકિટની જરૂર નથી એવું નહીં આપણે બધા જ જો ટિકિટો માંગીશું તો આ જે પૈસા છે ટિકિટો માગશું તો એ જે પૈસા છે સરકારમાં જશે તો આ જે કરોડોની નુકસાનીમાં જે બસો ચાલે છે એ બસો કરોડોની નુકસાનીમાં નહીં ચાલે અને તમારાને મારા વેરાનો સર્ગ થશે અને આમાં કેવું થશે કે તમે આપણે બધા જો જાગૃત નહીં થઈએ આપણે બધા બોલીશું નહીં માત્ર ને માત્ર કોન્ટ્રાક્ટરને થશે તમારે મારા બધાના ખીચા ખાલી થશે એટલે આ બાબતે આપણે બધાએ જાગવાની જરૂર છે ને બધાને હું કહું છું કે આખા સુરતની અંદર કોઈ પણ સિટી બસમાં બેસો બેઆરડીએસ બસમાં કોઈ પણ બસમાં બેસો જો એનું મશીન બંધ હોય તો એવું નિયમ છે કે મશીન બંધ હોય ટિકિટ ના આપે તો આપણે પૈસા આપવાના નથી એટલે કોઈ પણ એવું કે કન્ટ્રાક્ટર મશીન બંધ છે તમે પૈસા આપી દો કોઈ પૈસા ના આપશો કારણ કે બધા પૈસા કલેક્ટરના ખિચામાં જશે અથવા તો એના કોન્ટ્રાક્ટરના ખિચામાં જશે એટલા માટે આપણે બધાએ જાગૃત થવાની જરૂર છે આજે અમે જેટલી જેટલી બસોમાં બેઠા અમને બધી જગ્યાઓ પર આવો અનુભવ થયો કે પૈસા લેતા નથી ઘણા લોકો પૈસા આપતા નથી એ કંઈ નહીં સત્તામાં પ્રદેશ જવા દે પણ છેલ્લે આપણા બધાનું નુકસાન છે અને છેલ્લે બહાર આપણા જ ઉપર આવે છે મકાનના વેરા વધી જાય છે વેરાબીન સ્વરૂપે આવે છે પાણીનો ડ્રેનેજનો અલગ અલગ જે વેરા છે વાહનનો જે વેરો છે આ બધા વધીને આપણા સીટા પર ભાર બહાર આવે છે તો છેલ્લે આપણે બધાએ મારા ખાતે એટલું જ કહેવાનું છે બધાએ જાગૃત થવાની જરૂર છે અને જ્યારે પણ બસમાં બેસીએ ટિકિટ બસમાં બેસી ટિકિટ ફરજિયાત લેવાની અને જ્યાં જ્યાં તમને એવું લાગે કે કંડક્ટરનો મેઘ બિરવ્યા છે આમનો મેઘ બિરવ્યા છે તેમનો ફોટો પાડી લેવો વિડીયો ઉતારી લેવો એવું લાગે કે અહીંયા ટિકિટ નથી આપતા પૈસા લઈ લેજે એનો વિડીયો ઉતારી તમને બસ નંબર સાથે અમને મોકલજો અમે એના ઉપર કાર્યવાહી કરવા માટે અમે ઉપર અધિકારીને કહીશું આજે અમે વિજિલન્સની ટીમને બોલાવી એમણે પણ જોયું વિડીયો જોયા બધું ચેક કરીને એમને છ હજારથી ઉપરની પેનલ્ટી બસના જે કોન્ટ્રાક્ટર છે એમને ફટકારી છે જો આવું આપણે બધા કરીશું તો આખી સિસ્ટમ સુધારશે અને આખી સિસ્ટમ સુધારવા માટે તમામનો સાથ સહકાર જોશે બધાય સાથ સહકાર આપો એવી આશા સાથે ફરી વખત અમને બધાને વિનંતી કરું છું રિક્વેસ્ટ કરું છું કે જ્યારે પણ આપણી બસનો ઉપયોગ કરીએ આ બસ આપણા જ પૈસાની ચાલે છે આપણા જ પૈસામાંથી કન્ડ્રક્ટરને અને ડ્રાઈવરને બધાને પગાર ચૂકવાય છે તો આપણે બધાએ બોલવાનું ટિકિટ લઈને પછી જ બસમાં બેસવાનું જય હિન્દ જય ભારત